જવાન જય કિસાન. નમસ્કાર મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે કે આપણે બિયારણ લાવવા તો ઘઉં સારા થાય છે. આ બિયારણ એક આ બાજુ છે તે ભેટી ઉતાર છે અને આ મકા છે તે સાગર લક્ષ્મી વાયા છે. હમણાં વીડિયો કરો કેમેરામેન. આ દેખો, આ છે ને સાગર લક્ષ્મી છે, બિયારણ લાવ્યું હતું 1600 રૂપિયાના ભાવનું. અને આ મકા છે ભેટી ઉતાર. બંને બંને એક જેવા જ છે. અમુક ભેટી ઉતારનો દોણો સારો થયો છે અને સારા કહણે આવ્યા છે ઘઉં. અને આ સાગર લક્ષ્મી છે તે થોડા કૂતરવાનો પ્રોબ્લેમ છે અંદર. અને ઘઉં બે એક જેટલી જ હાઇટમાં એક જેવા છે, કેવા નીકળે છે ખબર નહીં, પણ બેને સારી કહાણી વાવી છે અને સારું ઉત્પાદન પણ છે. અને હવે તો હમણાં કેનલ બંધ થવાની છે અને બે પાણીની ઘટ રહી જશે આ ઘઉંની અંદર. એટલે ખેડૂતને તો જેટલામાં ઘઉંની મહેનત કરી એ બધી બાતલ જ જવાની છે. પહેલી તારીખે પાણી બંધ થવાના સમાચાર છે છાપાની અંદર. તો આ ઘઉંમાં કેટલું હવે મળતર થાય છે, નકા આવતે વર્ષે આપણે કન્વર્જીના કોઈ નવી ખેતી તરફ જઈશું, બાગાયતી ખેતી, અને રીંગણા વાવશું. રીંગણા વાવી અને છૂટક વેચશું, હોલસેલ વેચશું અને મજા કરશું કન્વર્જીના કોઈ. અને બાગાયતી ખેતીની અંદર સારો એવો ફાયદો મળે છે. અને આમ તો ઘઉં આમ તો કેવું હોય છે કે 500 રૂપિયા ઘઉં ખરીદે, 500 રૂપિયા નથી આપતા. અને 500 રૂપિયાની અંદર ખેડૂતને શું પોહાય? અંદર દવા, પાણી, પછી એની મહેનત, કશું 25 રૂપિયા પડે મજૂરી દાડાની ખેડૂતની. અને જો આના ઘઉં પાછા લેવા દો તો એ ઘઉંના 1600 રૂપિયા. આ તો કે બિયારણ છે, એટલે બિયારણ નથી, આ ઘઉં એના જ છે અને એની અંદર દવા નાખી અને તમને પાછા આપે છે, એટલે એના 1600 રૂપિયા થઈ જાય. અને તમે વેચવા જાઓ એટલે 500 રૂપિયા. એટલે ખેડૂત દરેક જગ્યાએ છેતરાય છે અને ખેડૂતોને પૂરતો લાભ નથી મળતો. અને પૂરતો લાભ મળે અને સારા એવા ભાવ મળે એવી ભોલેનાથને પ્રાર્થના. અને આજે મહાશિવરાત્રિના પર્વે સૌને હાર્દિક શુભકામના.